આઠમા દિવસે પાકિસ્તાને તોડ્યું છે સીઝ ફાયર. તો LoC પર પાકિસ્તાનની ચોકીઓ તરફથી ગોળીબાર કરવામાં આવ્યો છે. તો કુપવાડા, બારામુલા અને પૂંછમાં પાકિસ્તાનનું ફાયરિંગ ચાલ્યું છે, ત્યારે નૌશેરા અને અખનૂર સેક્ટરમાં પણ સતત ફાયરિંગ કરાઈ રહ્યું છે. ત્યારે ભારતીય સેનાએ પણ વળતો જડબાતોડ જવાબ આપ્યો છે. ત્યારે પહેલગામ હુમલા બાદથી પાકિસ્તાનનો કાંકરી ચાળો ચાલુ રહ્યો છે, ત્યારે ભારતીય સેનાની ઉશ્કેરણી કરવાનો પાકિસ્તાનનો નાપાક પ્રયાસ છે. તો LoC પર પાકિસ્તાનની ચોકીઓ તરફથી ગોળીબાર કરાયો છે, ત્યારે સતત આઠમા દિવસે પાકિસ્તાને સીઝ ફાયર તોડ્યું છે. તો LoC પર પાકિસ્તાની ચોકીઓ તરફથી ગોળીબાર કરાઈ રહ્યો છે, જેમાં કુપવાડા, બારામુલા અને પૂંછમાં પાકિસ્તાનનું સતત ફાયરિંગ ચાલી રહ્યું છે. તો નૌશેરા અને અખનૂર સેક્ટરમાં પણ સતત ફાયરિંગ કરાઈ રહ્યું છે, ત્યારે ભારતીય સેનાએ પણ જડબાતોડ જવાબ આપ્યો છે. તો પહેલગામ હુમલા બાદથી પાકિસ્તાનનો કાંકરી ચાળો ચાલુ રહ્યો છે, ત્યારે ભારતીય સેનાની સતત ઉશ્કેરણી કરવાનો પાકનો નાપાક પ્રયાસ.